એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
તને ખબર છે સિદ્ધપુરની સ્પેશિયલ શેરડી લાવવાની છે.
ભા ભા
થેલી બેલી લાવ્યો ગાડી.
એટલે તમે લઈ લો, હું નહીં લાવ્યો.
અને હું તો આખું કટ્ટું લીધું છે, મૂકી છે ગાડીમાં.
તું મારું ચાલશે.
કટ્ટું ભરી શેરડી આખા ગામમાં વેચવી છે.
આવો.
એ ભા, મારા માટે સિદ્ધપુરની સ્પેશિયલ હિલડી લાવજો.
આ સિદ્ધપુરની શેરડી લેવા જઈએ પેલા ચિંતા ના કરો. પેલા ગણીઓને બધા લાવ્યા છે ને, ઈવાના કરતા આટલી મોટી બે ભારીઓ લાવું છોકરા.
ઓહો.
હું કીધું તું એ ખાય ને. હા, ડાયલા તો સંઘર્ષ ના કરે. ડ્રાઈવર તું તો તરકા ગાડી ઊભી કરી છે, આ કેટલો તડકો મારે છે.
લે એડવાન્સ કરો ને, તડકો ચાને જવું પડશે આ તો.
એ ભગવાન, બોલો ગણપતિ મહારાજની જય. ચલો સિદ્ધપુર જવા દે ભાઈ. ગાડી કેવી ચલાવું છું પાછો, અસલ ચલાવજે પાછો.
રામજીભાઈ, હું નતો કહેતો કે શેલડી જબરદસ્ત માલા છે એ.
સાચી વાત છે લે ડાયા, તું કહેતો તો કે સિદ્ધપુરમાં શેરડી, સિદ્ધપુરની શેરડી વખણાય છે.
તાણ
સાચી વાત છે, હા સાચી વાત છે હો. હારી હા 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 અરે બકા, શેરડી તો આનું નામ શેરડી કહેવાય હારી હો.
પ્રખ્યાત છો હવે તાણ.
વાત
હા, તો એમને બધી શેલડીઓ લઈ જ લઈએ તાણ.
હા ના લઈ લે તું. અલે હજી તો વાર છે, હજી તો મારે ઘણી શેરડીઓ શું માં લેવાની. હજી તો મેળામાં પેલામાં બેહવાનું નહીં, પેલી ઊંચી નથી થાય, પેલી શું કહેવાય
હેડો તાણ. હાર હેડો. ઉડાન કઠારો, ઉડાન કઠારો.
તકદો લે બેહવા નહીં મો તાને પછી કે હું તો શું કઉ છું, શેરડીનો ભાવ છે કેમ્પમાં છે, ફ્રીમાં છે, પૈસા થાય એકસો વીસ રૂપિયા લેવાના છે.
હા, સાકડો સાકડો. હાર હેડો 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 હેડો. હા, એકસો વીસ રૂપિયા. એકસો વીસ રૂપિયા.
બકા બકા આપણા તો આપણા તો એમ હતું કે આ તો એમનામ વેચે છે
ભારી આલજો તારી ભારી.
એકસો હજાર બાકી છે.
તાને.
આ કાળા કલર નું છે. આ શેરડી છે, શેરડી ગોળ ગોળ. અલ્યા, હું ભૂલી ગયો તો યાર.
હારી બકા શેરડી તારી દોડી લાવવા કારી સુધી લાયા તમે?
ગાડી લાયા મહારાષ્ટ્રમાં.
એવું છે સ્પેશિયલ છે?
મહારાષ્ટ્ર.
અરે ના તો બકા ઉપર બધી લઈ લઈએ એમને.
હા, એ લઈ લો, લઈ લો, લઈ લો.
ડાલો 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 તમે ડાલો
ભાઈ, લઈ જાઓ, લઈ જાઓ.
ચાલુ કરવું પડશે.
ડાલો જ કરતા.
ના, ડાલુ ટેણો પડે. Tempo tempo.
એક કામ કરો, ના હોય તો બધી પરિયાલો મને તો ડાલો મળો.
હા, લઈ જાઓ, ડાલુ લાવો, ડાલુ તમારું ડાલુ લાવો.
હા આઈએ લઈને હળો તાર, આઈએ હળો.
પછી પછી આ પ્રોગ્રામ પછી રાખીએ.
વળતા આયા વળતા.
હા હું તો શું કઉ છું બકા, સિદ્ધપુરની શેરડી તો વખણાય છે, ના હોય તો પેલા રોહિતા ઇકો વાળા ફોન કર, બધી ઇકો ભરી દઈએ.
બીજો વેપાર, હા વેપાર કરીએ ડબલ જ કે તાણ.
હે ડબલ ડબલ ના હારું એવું ના કર્યા પણ હારું કે સિદ્ધપુરમાં ભા સિદ્ધપુર જાય શેરડી લેવા, છોકરો ગામમાં વાતો કરે છે.
એકલા હું ઘૂસપૂસ કરો છો?
અલે પેલો અમારા છોકરો ટેણીયો છે ને, સો હાથ મારતો છોકરો બધો કાકા પાનો બધો છે કે ભા ભા શેરડી લેતા આવે સિદ્ધપુરની.
હા, ઓવો એવું છે.
ઓહો
અમે તમારે તો વંદરો છે પાછો.
એવું નહીં કહેવાનું, અમાર કે ત્યાં છોકરો છે.
હારું હારું, આગળ હેડો, જો આગળ આગળ.
હવે પાછો ના હોય તો બકા આગળ જઈએ, લઈ લઈએ તાણે.
હાર આગળ.
પેલા થોડું સગદોમાં ફરી લઈએ
હારું હેડો.
બકા. પછી બાજુ જશું હવે.
એ આ બાજુ શેરડી મો બાજુ
આ દિશા ઓમ જવું છે, ઓમ જવું છે.
આ શેરડી મળતી હોય છે, કાકડે લેવા જાવ.
શેરડી શેરડી કરીને પણ તારા તો આમ લેટવો છે, સાટવો છે.
પેલો પછી વધારે લેવાની છે એટલા.
હા, હું આખો દાડો હું છે બકા.
હા, ઓય ફરવા આવ્યા છો કે લડી લેવા આવ્યા છો?
અલા નાયલા હાથો ખા મેળામાં હરખું ફરવા તો દે
મારે શેરડી લેવાની જ ભાઈ છોકરો માટે.
બકા.
તાણ
વાલે કોઈ સમજાય, આખો દાડો શેરડી શેરડી. તારે એકલા છોકરો નવાઈ નો છે.
હું તો પેલે જોયું તાણે કીધું ભારી મેલજો આપડે.
બારી ના હોય તો માથા કર લે, હાલ ના હોય તો તાણ પછી લઈએ છે.
હા રેડો લઈ લઈએ આપણે. જો લેવાની કયો
હજી તો પેલી સગડોમાં બેહવાનું છે.
ભૂલી ગયો પાછો. લ્યો હેડો એ બાજુ.
તાણ હાથ નહીં લેવાનો મને.
હા સારું.
ખબર નહીં, ખબર નહીં, ટેકો નહીં.
તાણ તારા તારા આગળ એ બાજુ લે ઓમ છે.
વાના શેરી શેરી જવાનું છે આપણે પાછું. આજ તો આ બે વન.
હવે નાચવા એટલે ફરવા આવ્યા છો?
ના વાન છે, ના વાન છે.
ઓય ફરવા આવ્યા છો? ફરવા હેડો. હે આ તો મસ્ત આવે છે.
હું શેરડી વાળા, હું શેરડી વાળા જોયું ને?
જબરું છે હો.
જબરું છે ને? આ તો સિદ્ધપુરની શેરડીઓ કહેવાય. હા હા હા,
વાની પાડી, વાની પાડી, વાની પાડી. એક નંબર માલ.
હારી છે આમ તો.
આખી આખી શેરડી છે.
નક્કોર માલ મળે ભાઈ, નક્કોર.
જોઈ ગયા?
બોલો ભાઈ.
એ એ
તાણે શું કરવાનું છે?
તારો હગલો તો ખબર પડે નહીં પડતી તને.
હા,
આ જોયું છે? બતાવજો ભાઈ, આ બતાવજો.
ઉપર
આ લાઈનો આમ પર એમને મૂકી રહ્યા છે તે તારે ખબર નથી.
મને ખબર નથી. આ જબરું
આ તો સિદ્ધપુરની સ્પેશિયલ શેરડી છે.
સ્પેશિયલ શેરડી એક નંબર,
નાડા નાડા ને બા
તારે એમને બધા તું. હા, પૈસા તો શમના ભાવ રાખ્યા છે.
આખા મેળામાં નહીં કે. વાની પારી, વાની પારી,
હોની પારી,
હે દાદા, હું ભાવ રાખ્યો છે?
વાની પારી, એક જ
હોની પારી.
કોને બારી જોયું?
ભાવ, એક જ ભાવ ભાઈ, એક જ ભાવ.
સિદ્ધપુરની શેરડી એક નંબર શેરડી છે, એક નંબર સ્પેશિયલ.
વાની પારી સ્પેશિયલ વસ્તુ.
હા,
હું કહેતા
પૈસા નહીં લાવ્યો. હું લેવા આવ્યો? હું લેવા આવ્યો છું તાને?
પણ પણ લઈ આલો કે સવારે ને આલ દઉં.
હવારે આલે તાને આલે, અત્યારે હું તારો બાલ છે પછી પૈસા
અત્યારે તમે આલ દો, હું આલ દઉં પાછો.
નહીં આલો મારો ધેડેથી તાણે હેડે આવ્યો છું તેમ નામ.
અલ્યા લુખો આવે
હું નતો કહેતો સિદ્ધપુરની છેવી શેરડી મળે તો દાયા તને હું કીધું તું ભાઈ, તને કીધું તો પેલી રોહિત્યાની ઈકો બોલાય તો બોલાય ઈકો, ઈકો બોલાય રોહિત્યાની
જબરી મરે જબરી. હા, અને આપણે હું લઈને આવી જઈએ તાન ખટેરો
ખાટેરો લઈને આવ્યા છે આપડો તો તાણે.
એવું છે.
એક નંબર.
હું કાકા હું કાકાને કહી દઉં હાલ જ.
આ બકો તો તું આવા માટે પેલા ભાઈનો ભાવ પૂછતા પૈસા આલે પેલા ના ખવાય કોઈ વસ્તુ એમને
હા, ક્યાં ક્યાં ખાવ લેવાય ના
કાકા
ખવાતી. હા,
તાનો
હું કઉ છું એક ભારી મને આલજો, આવતા વર્ષે આપણે ચૂકી દેવું.
મફત ના મળે.
હા
હું કેસા હું કેસા લે હારો લે.
કોઈ ના, એ તો અમારો ઓળખાણ ની આખરી લગનમાં આવ્યા તમે લગનમાં.
વાત થઈ ગઈ.
ઓ લગન
હા,
હવે શાને ઓળખોણ કાઢી કાઢી સોનો મોનો જા નકા મગ થપડાવશે હમણાં. અને
આ તો એમના એમ લઈ જાઓ એમ કેતા હતા.
આવતા હો આરો પર અને આવતી વખત હું કે છે પાછો કે છે આવતા મેરે પૈસા આલ્યો કે જોજો.
હાલતા
અને
એના કોઈ ગોમ આપણા ગોમમાં કોઈ ઓળખતું નહીં, ઓળખે
ના ના હોય તો ના હોય તો સિદ્ધપુરની નદીમાં હરાઈ દેજો. અને ના હોય તો ટૂંકો ને હરાઈ દે કાના તાણ હને.
અલ્યા માં કાકા જવું તાણ હો.
ના.
હા, આવતી વર્ષે આવતી.
અલે આ ભાઈ, તું તારી આબરૂ નહીં, અમાર અમારી આબરૂ થઈ યાર.
પણ મને
તું હું મોણસ જરા તું બકા હું ના પાડતો તું અને કો કે અને
અલ્યા કાકા મને કીધું
હાવ કાકાએ કીધું હશે એમ તો કાકા અમારે હાલ ને એક એક બારી તારે
ના રવા દો, નહીં લે નહીં લે નહીં લે.
તારે પાસે આઈ જાય બારી લેવા વાળા
તાણ ભાઈ મારા અવાજમાં તમે એવું લેવા આવો છો?
તો ક્યાંથી રૂપિયા લઈને આવવું પડે હોય બારી લઈને લેવા આવે છો.
તાણ વળી એનું
એમના શેરડો ખાવો છે ને પૈસા તો લાયા નહીં ખીચામાં.
પ્રેમજીભાઈ આબરૂ કાઢજો ને, પબ્લિક છે. હું કઉ છું એક બારી મને લેવરાઈ ગયો.
પબ્લિક તો ટકા ટકા જોઈ રહી છે. તારી આબરૂ નહીં ગામમાં, મારી આબરૂ છે. પ્રેમજી ઠાકોર શું વાગો ને
હું તા હું એમાં કઉ છું આ લેવરાઈ ગયો કે રોક
તો ઓફર પૈસા તો લાવ્યો છું, પણ અમારા બકા બે આખી આખી ભારી લેવું.
હા.
તને એક ડોકો ચાલશું અમે તો.
આવું તો ના હોય.
મેં ના કીધું અમે
આપણી તો બધી કોઈ વેચાતી લીધી છે કોઈ બધી.
મારો ભાઈ બંધ છે. તાણ. હા, ગોડો છે તો ગોડો છે. ના નહીં કીધું તને.
તમે નાટક કરવા આવ્યો છો, પૈસા લેવા આવ્યો છો, લેવા આવ્યો છો?
શેલડી શેલડી.
મારા પાસે પૈસા આલો, ઘણી ઘણી પૈસા આલો. હલો, એક એક બધાના પૈસા લઈ લઈને આલા.
હા
એક એક કોઈ હાલતા ના તમે તાર.
પૈસા.
એક ઓમ લઈને જાય, એક ઓમ લઈને જાય. આ વસ્તી ફરી વર્ષે ડોકા ડોકા હમણાં હાલ હમણાં તારે.
પ્રેમજી પ્રેમજી પૈસા નહીં લાયા એટલે આબરૂ કાઢો મારી, આબરૂ કાઢો તમે.
હમ બકલા બજાય.
તાણ
બોલો.
હમ આ તો આબરૂ કાઢશે. ગામમાં ના આવે તો ગામમાં આખા ગામમાં વાતો કરશે, પ્રેમજી શેરડી ના લઈ આલી મને.
એટલે તો લઈ આલો, લઈ આલો. એ વંજો ના થવાય, લઈ આલો.
એક કામ કર, પેલું આવે છે ને મોબાઈલમાં પેલું કરવાનું આમ ગૂગલ પે, ગૂગલ પે આવે છે, શું કહેવાય રે?
Photo photo
ના, પેલું પૈસા ઓનલાઈન નહીં નાખતા, પેલું ફોન પેટીએમ શું આવે છે?
લે કાકાને કીધું તો આપડે વાત કરેલી છે.
નંબર
હા,
ઓહો, એ ખભા કઈ નાખ,
નંબર નંબર શું
એવી તારે
ખભા કર, ખભા
કે ઓ કોક આ નવું.
તે ના આવે એના પૈસા કરી દે.
કર, ખભા કર જલ્દી ફટાફટ.
હો, પૈસા ગૂગલ પે કરી દઈએ આપડે.
હેડો. લ્યો પ્રેમજી, એ
હા, એ ચાલો.
અને પેલો છે જો, પેલો છે જો લે, પેલો છે અલે એ મૂકી દે, મૂકી દે.
પ્રેમજી ખભા કર જલ્દી.
શેરડી હારી બારી કાકા હારા મળી શેરડી માલ લાવ્યો સ્પેશિયલ.
પણ કાકાએ કીધું ને. હા,
પૈસા આલો કે પૈસા ચાલ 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 તો નહીં શેરડી લે એમ હારો માલ પાડે નહીં, ઉઠાવ્યો નહીં એમને.
પૈસા આલુ, પૈસા આલુ, પૈસા આલુ. શું કેવું આમ કરો છો?
તાણ કાકાનો માલ હારો છે, મોકો પાવરો માલ છે. હાલ ડોકો લે, ડોકો ડોકો મારતી હોર પાડી જાય હમણાં.
ઓળખાણ છે મારો, ઓળખાણ છે.
એ તો હાલી દે પૈસા હમણાં, ચાર પાડીના પૈસા ચલાવો, ઓનલાઈન કરવાના છે
હા એમ
લે લે કે નહીં લઈ આલે હમણાં.
તમારે. હો કે ચાલશે ને
હા
કે ઉપર ચલી યાર.
બકા? ઓનલાઈન કરી દે, આપણા નંબર થી વાંધો નહીં.
પ્રેમજી મારા કરી દેજો, હું એક બારી લઈ લઉં.
હા, આયા છું શેરવો લેવા. ઘેર જઈને તમારી વાત છે, ડોશી પા ના માર ખરો કે છે ખાલી
મારે ડોશી જ નહીં, ડોશી જ નહીં, ડોશી જ લેવા આવ્યો છું.
કે સિદ્ધપુરમાં હું ડોશી લેવા આવ્યો છું. સાત હા થઈ ગયા પૈસા, થઈ ગયા પેલા મોય.
વાહ, થઈ જાય
આનો ચાર પારીનું કહી દે.
કઈ જા પેલી રોચાન પેલી બોલાઈ દેજો. ઇકો ઇકો.
આમ જો કહો ગીરામાં પૈસાનો પાવર નહીં, ઇકોનો પાવર બતાવું પાછા.
તાણ
હાલા તો ઓનલાઈન કરી દીધા છે. હજી તો પેલો આખો મેળો ફરવાનો બાકી છે.
હા લેણો.
પછી લઈ દઈએ.
વર્ત લેતા જઈએ છીએ.
વર વર તો લેતા
હાર હાર
અને હા બોલો છે,
જઈએ કાકા.
વળતા લેતા જઈએ હો.
અને હા ફર
આ તો આપડે સંબંધી જ છે.
એમના શેરડી લેવા માટે હકુ કાઢવા રાખજો પાછા.
ના ના, સંબંધી સંબંધી.
અરે હું કહું બકા વર્ત કહી દે, કાકા પાર્ટી ચાર પારી લેવાની છે આપડે, બરાબર?
તો ખરા કે સિલિન્ડર બદલીમાં હમણાં ગોઠિયા ખાધો કરી લાગે. હા, આવો બરોબર.
વર્ત લેતા જઈએ છીએ.
વર એટલે હમણાં ગોઠિયા ખાધા થઈ જાય ને સિલિન્ડર બદલીમાં.
લે હવે આઈએ કાકા હો. અને એક નંબર માલ લાવ્યો છો જોરદાર.
કાલે કાલે.
હા, એ તો અમે આવી છીએ છીએ પાછા.
કોનું મેળો?
બકા, અરે ચાલે રે, આવડો મોટો છોકરો
અરે લઈ લો, અરે લીલી છે, લીલી.
તો ધબા સાટીયો છું આમ તો.
નહીં લેવી, નહીં લેવી અમારે.
બરાબર છે. અરે ખબર કર લે બકા, એમની આપણો દે એમની પેલા રોહિત્યાની ઇકો પર બધે હું આપણે પૈસા પૈસા તો કોઈ ના લી છૂટી લેવાના રહેતો.
લેવાની લે, આપણે લેવાની હે? હા, હું કહું લઈને આવી જાઉં હજી.
મારી માની શોખન આની શેરડી લઈ જાઓ તમે તો ઘણી મત છે.
ઘણી મત છે ખરેખર.
ઘણી મત, ઘણી મત.
શું કહો છો? ગોળી જેવી છે. લાય તમે પૈસા આલ દે બકા, પૈસા તો આલવા પડે. આપણી ગામમાં ઇજ્જત કઈ વાત કરે છે.
બરોબર છે.
ચલો, મારી માની જો કે જય માતાજી.
માતાજી.
હા,
હા, શેરડી તો આપી જ દેવાની. મારી માની શોખન ઘણી મત છે.